રાષ્ટ્રીય સંત ચતુર્થ પટાચાર્ય આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રીના અમદાવાદમાં આગમન અવસરે 6 જુલાઈએ મંગલ પ્રવેશ મહોત્સવ યોજાશે. સાથે જ તારીખ 10 જુલાઈના રોજ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ આશીર્વાદના મહોત્સવ અને 13 જુલાઈ રવિવારના રોજ ચાતુર્માસ કળશ સ્થાપના મહોત્સવનું આયોજન કરાશે. આ સમગ્ર કાર્યક્રમ જીએમડીસી ગ્રાઉન્ડ સામે આવેલા ગુજરાત યુનિવર્સિટી કેમ્પસના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે આયોજિત થશે. ભારતમાં મહાન રાષ્ટ્રીય સંત, પ્રાકૃતિક ભાષાના પ્રખર સંત, સરસ્વતી શિરોમણી, કઠોર તપસ્વી, તીર્થાધારક, આધ્યાત્મિક યોગી એવા આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ શ્રી 62 સાધુ અને સાધ્વીજી સાથે ગુજરાતમાં પ્રથમવાર ચાતુર્માસ માટે પધારી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં ચાતુર્માસની ઘોષણા સાથે જ સમગ્ર જૈન સમાજ તેમજ જન જનમાં ઉત્સાહ તેમજ આનંદની લાગણી ફેલાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આચાર્યશ્રીના મહોત્સવમાં ભારતના દરેક રાજ્યમાં શ્રેષ્ઠીગણ, ઉદ્યોગપતિઓ, વિદ્વાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે.
કાર્યક્રમની રૂપરેખા એવી છે કે 6 તારીખે સવારે 7 વાગે સોલા રોડ ભુવનદેવ ચાર રસ્તાથી આચાર્યશ્રી અને અમદાવાદના 10,000થી વધારે શ્રાવકોની સાથે અમદાવાદમાં મંગલ પ્રવેશ કરશે. આપણા મેયર શ્રી પ્રતિભાબેન ઝંડી બતાવીને કર્ણાવટીનો દ્વાર ખોલશે અને પછી આચાર્યશ્રીનો ભવ્ય પ્રવેશ થશે. ત્યાંથી સવારે 7-8 વાગે, 8:25 ત્યાં ગુજરાત યુનિવર્સિટી પહોંચીને ધ્વજારોહણ થશે, જે અમારા જૈન ધર્મનું ધ્વજારોહણ હોય છે. પછી મંડપ ઉદ્ઘાટન થશે અને પછી આચાર્યશ્રીનું અમદાવાદમાં પહેલી વખત પાદ પ્રક્ષાલન થશે અને મંગલ પ્રવચન થશે, જે આ ચાતુર્માસની શરૂઆત થશે. પછી રોજ પ્રોગ્રામ થશે. વિશેષ પ્રોગ્રામ 10 તારીખે છે, ગુરુ પૂર્ણિમા છે, જે આપણે જાણીએ છીએ કે ગુરુ પૂર્ણિમાની દિવસે ગુરુનો આશીર્વાદ લેવો જોઈએ. આખા ભારતમાંથી ગુરુદેવના શિષ્યો આ દિવસે આવશે. એમાં લગભગ 5થી 10 હજાર લોકો બહારથી આવશે અને અમદાવાદના લોકો, ગુજરાતના બધા ભેગા થઈને આચાર્યશ્રીનો આશીર્વાદ લેશે. ગુરુ પૂર્ણિમાની જે શિષ્ય તરીકે ગુરુને આશીર્વાદ લેશે. 13 તારીખે રવિવારે એક ભવ્ય પ્રોગ્રામ હોય છે, જે ચાતુર્માસની એ દિવસે કોઈ પણ અમારા મુનિ એ દિવસે એક સંકલ્પ લે છે અને ચાતુર્માસની કળશની સ્થાપના કરે છે. એ દિવસથી પછી એ સાધુ ત્યાં બંધાઈ જાય છે ને એક સરાઉન્ડિંગ એરિયા પછી બહાર જતા નથી. એ દિવસે કલશની સ્થાપના થશે. એ દિવસે બી 10,000થી વધારે શ્રાવકો ઊભા રહી, ઉપસ્થિત રહી અને ચાતુર્માસની સ્થાપના કરશે, કલશની સ્થાપના કરશે.
સૌ જગતનો મંગલ થાઓ, વિશ્વનું કલ્યાણ થાઓ એવી ભાવના સાથે આ મઠો મુનિ સંઘ આ અમદાવાદની ધરતી પર આવ્યા છે.
प्रकृति, पर्यावरण और प्राचीन संस्कृति को जीने वाला यह तपस्वियों का संघ यहाँ चतुर्मास करेगा और दूर दूर से लोग सम्मिलित होंगे। ध्यान रखिए, संत है तो संस्कृति है, संत है तो सदाचार है, संत है तो वसंत है और संत नहीं है तो कुछ नहीं।